જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે શિવજીને બીલીપત્ર કેમ પ્રિય છે તેના વિશે વાત કરીશું. હિન્દુ ધર્મમાં ભગવાન શિવને દયા અને કરુણાના દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાદેવનો સ્વભાવ ભોળો છે, માટે જ એમને ભોલેનાથ પણ કહેવામાં આવે છે. ભગવાન શંકરને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે, માટે જ શ્રાવણ માસમાં શિવજીને પ્રસન્ન કરવા ભક્તો બીલીપત્ર ચડાવે છે. ત્યારે બીલીપત્ર વિશે જાણવું રસપ્રદ બની રહે છે. બીલીપત્રનું મહત્વ. શિવપુરાણ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળતા વિષને કારણે વિશ્વ સંકટમાં હતું, ત્યારે ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે વિષને ગ્રહણ કર્યું. આ કારણે ભગવાન શિવના શરીરનું તાપમાન વધવા લાગ્યું અને સમગ્ર બ્રહ્માંડ આગની જેમ ગરમ થવા લાગ્યું, જેના કારણે પૃથ્વીના તમામ જીવોનું જીવન મુશ્કેલ બની ગયું હતું. સૃષ્ટિના હિતમાં વિષની અસરને દૂર કરવા માટે દેવતાઓએ શિવને બીલીના પાન ખવડાવ્યા હતા. બીલના પાન ખાવાથી વિષની અસર ઓછી થાય છે. ત્યારથી પ્રભુ શિવને બીલીના પાન ચડાવવાની પ્રથા બની ગઈ છે. પૌરાણિક કથા અનુસાર મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિએ એક શિકારી જંગલમાં શિકાર કરવા નીકળ્યો. ફરતા ફરતા રાત થઈ. એ ખૂબ થાકી ગયો. એને ભૂખ પણ લાગી હતી, પરંતુ આસપાસ ભોજન મળ્યું નહીં, જેના કારણે હતાશ થઈને તે ઝાડ પર ચડી ગયો. ઝાડ પરથી પાંદડા તોડી તોડીને નીચે નાખતો. ઝાડની નીચે શિવલિંગ હતું અને શિકારી જે ઝાડ પર બેઠો હતો તે ઝાડ બીલીનું હતું. ભગવાન શિવ શિકારીથી ખુશ થયા અને મોક્ષ થયો. કહેવાય છે કે ભગવાન શિવને બીલીપત્ર ખૂબ પ્રિય છે. સામાન્ય રીતે બીલીમાં ત્રણ પર્ણ હોય છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શિવનું ત્રિશૂલ પણ ત્રણ પાંખોનું હોય છે. ભગવાન શિવ ત્રિનેત્રધારી છે. બીલીપત્રને લક્ષ્મીનું વૃક્ષ પણ કહેવાય છે, માટે ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી લક્ષ્મી માતાની કૃપા થાય છે. જ્યારે બીલીપત્રનું મહત્વ સમજાવતા. બિલ્વ વૃક્ષના પત્રને બીલીપત્ર કહે છે. તેમાં ત્રણ પાંદડાનો સમૂહ હોય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના ભાવો રહેલા છે. તેના થડમાં દેવી દાક્ષાયણી, શાખાઓમાં મહેશ્વરી, પત્રોમાં પાર્વતી, ફળમાં કાત્યાયની, છાલમાં ગૌરી અને પુષ્પમાં ઉમાદેવીનો વાસ રહેલો છે. જ્યારે કાંટાઓમાં 9 કરોડ શક્તિનો ભંડારનો વાસ છે. બિલ્વનો મહિમા અદ્ભુત છે. બીલીપત્ર ક્યારેય વાસી થતું નથી. શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે ભગવાન શિવની પૂજા વિશેષ રીતે ઉપયોગમાં લેવામાં આવતા બીલીના પાન ક્યારેય વાસી નથી થતા. ભગવાન શિવની આરાધના કરતા સમયે જો નવા બીલીપત્ર ન હોય તો કોઈ અન્ય વ્યક્તિએ શિવલિંગ પર ચડાવેલ બીલીપત્ર ધોઈને ફરી ભોળાનાથ પર ચડાવી શકાય. પ્રભુ શિવને ગમતા બીલીપત્ર ક્યારેય વાસી નથી થતા.
શિવ પુરાણ અનુસાર શ્રાવણ માસમાં શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી 1 કરોડ કન્યાદાન કર્યાનું ફળ મળે છે. બીલીના પાનથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં બીલીનું ઝાડ હોય તો પરિવાર પર પ્રભુ શિવની કૃપા સદાય રહે. જે સ્થળે બીલીનું વૃક્ષ હોય એ સ્થળ કાશી જેવું પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન ફૂલની સાથે બીલીપત્રની માંગમાં પણ વધારો થાય છે. આમ તો શિવરાત્રિના દિવસે પણ બીલીપત્રનું વિશેષ મહત્વ હોય છે, પરંતુ શ્રાવણમાં બીલીપત્ર લેવા માટે ભક્તોની ભીડ જામે છે. ગુજરાતમાં સૌથી વધારે બીલીપત્રના વૃક્ષ સુરત જિલ્લાના માંડવી તાલુકાના જંગલોમાં આવેલા છે. બીલીપત્ર અને તેના ફળોનું વેચાણ કરી હજારો પરિવાર રોજીરોટી મેળવે છે. 15થી 20 રૂપિયામાં બીલીપત્રની એક જુડી વેચાતી હોય છે. તો દોસ્તો, તમને મારી આ વાત પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.